nikhrta gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટની મેટોડા GIDCમાં સ્થિત ગોપાલ નમકીનની ફેક્ટરીમાં ભીષણ આગ લાગી હોવાની ઘટના સામે આવી. રાજકોટની મેટોડા GIDCમાં આવેલી ગોપાલ નમકીનની ફેક્ટરીમાં ભીષણ આગ લાગતા દોડધામ મચી છે. કંપનીના મેનેજરના જણાવ્યા મુજબ દરરોજ તેમની કંપનીમાં 400થી 500 કામદારો ઉપસ્થિત હોય જ છે. જો કે બુધવારની રજા હોય કામદારોની સંખ્યા દરરોજ કરતાં ઓછી હતી. હાલ આગની ઘટનામાં અંદર કોઈ ફસાયું છે કે નહીં તે અંગે માહિતી મળી નથી. આ આગને કારણે 1 કિલોમીટર દૂરથી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા અને ફેક્ટરીની આસપાસના વિસ્તારમાં લોકોના ટોળા મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા. ભીષણ આગના પગલે મેજર કોલ જાહેર કરાતા રાજકોટ ઉપરાંત આસપાસના તાલુકામાંથી પણ ફાયરની ટીમો ઘટના સ્થળે બોલાવવામાં આવી. આ ઉપરાંત ખાનગી ટેન્કરો પણ દોડાવવાની ફરજ પડી છે. આગની દુર્ઘટનામાં 3 લોકોને સામાન્ય ઈજા પહોંચી હોવાનું સામે આવ્યું છે. હજી સુધી જાનહાનિના કોઈ સમાચાર પ્રાપ્ત થયા નથી.